આપણા જુનાગઢના આદિકવિ નરસિંહ મહેતા કેટલું સુંદર, આહા, ઈ એક જો અભણમાં અભણ હોય, ભણેલો ભણેલો હોય, ગુજરાતી જો હૃદયથી સાચો ગુજરાતી હોય, હા, તો જેને આ પદ ન આવડતું હોય ને ઈ તો ગુજરાતી નકામો. ઈ શેનો ગુજરાતી જે નરસિંહ મહેતાને પીધો ન હોય. આ કવિતા વડીલોથી માંડીને આજના નવજવાન યુવાનો બાળકો સુધી બધાયને કંઠસ્થ હોય, પણ કેવી મોટી ઊંડી મનોવિજ્ઞાનની વાત લઈ આવ્યા છે. ભગવાન ગયા છે ગેંદી દડાના બાના હેઠળ ભગવાન ગયા અને નાગણો જુએ છે કે કોઈ બાળક આવ્યો છે. વિયોજા વિયોજા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે અને બાળ હત્યા મને લાગશે. હે જળ
કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.
મને.
હે જળ કમળ છાંડી જાને બાળા.
હવે જુઓ, સુંદર મજાની વાત અહીંયા આવે છે. સૌથી પહેલા એ નાગની પત્ની છે, નાગણો છે, એ ભગવાનને કહે છે ચાલ્યો જા એ છોકરડા, ચાલ્યો જા, ચાલ્યો જા. ભગવાન માનતા નથી. મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હાર્યો, શરતમાં હાર્યો છું ને હવે તો જાઉં નહીં, હે હવે લીધા વિના જઉં નહીં. અને ત્યારે એ નાગણીઓ ભગવાનને ત્યાંથી ભગાડવા માટે સુંદર મજાની યુક્તિ પ્રયુક્તિ કરે. પેલા તો હું આપે લાલચ આપે છે, લાલચ આપે છે. અને તમે જોજો, સમાજમાં હંમેશા અસામાજિક તત્વો હોય ને, કોઈ સજ્જન વ્યક્તિ છે ને, સમજી લ્યો કોઈ અસામાજિક તત્વો છે, કોઈ ગુંડાની ગેંગ છે, કોઈ હે અસામાજિક તત્વો છે, એના કાળા કરતું તો કોઈ સજ્જન વ્યક્તિ ભાળી ગયો હે, એની એના કાળા કરતૂતો, એના કાળા ષડયંત્રો, એના કાળા કામો કોઈ સારો વ્યક્તિ, સમાજનો સારો સજ્જન વ્યક્તિ એ ભાળી ગયો કે અહા, આ આવું આવું થાય છે એમ, આવું આવું ખરાબ ખરાબ કરે છે. એટલે પછી એ જે ઓલા ગુંડા જેવા લોકો હોય, અસામાજિક તત્વો હોય, સૌથી પહેલું શું કરે? મોઢું બંધ રાખજો, કેટલા ખોખા મોકલાવું, કેટલી પેટી મોકલાવું, મોઢું બંધ, આ આ લે પચી પેટી, બોલવાનું નહીં. થાય સૌથી પહેલી શરૂઆત ક્યાંથી થાય? લાલચથી થાય. લાખ સવાનો મારો હાર આપું,
આપું તુજને દોર્યો, આટલું મારા
નાથથી છાનો
આપું તુજે જળ કમળ છાંડી જાને વાળા.
આ એના જેવી જ વાત થઈ ને. મોઢું બંધ રાખજો, કોઈને કહેવાનું નથી, પચી પેટી તમારી. સમાચાર ક્યાંય પહોંચવાનો જોઈએ, છાપે ચડવું ન જોઈએ. હે, લાલચ, લાલચ સે શરૂઆત હોતી હે. અહીંયા નાગણો શું કહે છે? લાખ સવાનો મારો હા ચોરીઓ, તને ચોરી કરીને મારા ઘરમાંથી આપું અને લઈને વિયો જા. અને સજ્જન વ્યક્તિ છે ને ઘણીવાર લાલચમાં ન આવે. અને એને તમે સજ્જન વ્યક્તિ હોય, ખુમારી વાળો, આમ સ્વમાની વ્યક્તિ હોય, એ એમ કે કે ના, તું અહીંયા ગમે એટલા પૈસા ફેંક, અહીંયા નહીં આવે કામ. શું કરું નાગણ
હાર તારો, શું કરું તારો દોરિયો, સાને કાજે નાગણ તારે,
કરવી ઘરમાં ચોરીઓ,
હે જળ કમળ છાંડી જાને વાળા.
તો માણસ લાલચમાં ન ફસાય. તો ઘણી વખત અસામાજિક તત્વો પહેલા તો લાલચ આપીને કામ રફે દફે કરવાની કોશિશ કરે, પણ માણસ લાલચમાં ન ફસાય તો પછી અસામાજિક તત્વો શું કરે, ગુંડાઓ શું કરે? તમને અથવા તો તમને જેની સાથે પ્રેમ છે એને મારી નાખશું. હમ પછી શેની પેલા લાલચ આપે, લાલચથી કામ ન બને તો પછી શું કરે? મારી નાખવાની ધમકીઓ આપે, કાં તો પછી એની લાગણીઓને છંછેડે, એને લાગણીઓની રીતે એને, જેમ ગુરુ દ્રોણના મેદાન, મહાભારતના મેદાનમાં ગુરુ દ્રોણની લાગણીઓ છંછેડાઈ હતી ને, ગુરુ દ્રોણ યુદ્ધમાં એકદમ પરાક્રમથી યુદ્ધ કરે, પણ ગુરુ દ્રોણની લાગણીઓ છંછેડાઈ. અશ્વત્થામા હતઃ, એટલે યોદ્ધાની સામે, એ ગુરુ દ્રોણની સામે સમાચાર આવ્યા કે મારો દીકરો નથી રહ્યો. લાગણીઓ છંછેડાઈ. આ શું છે? લાગણી, લાગણીને છંછેડો, એની ભાવનાઓને આહત કરો. હવે અહીંયા નાગણો ભગવાનની લાગણીઓને છંછેડે છે, ભગવાનની ભાવનાને આહત કરવાનો પ્રયત્ન કરે છે. અને બાળકની લાગણી કેવી રીતે દુભાય? તારા મા બાપ તને પ્રેમે નથી કરતા, કે હાવકો છો. અહીંયા ઈ નાગણો ભગવાનનો હૃદય દુભાવે છે. એ શું કડી છે, સરસ મજાની.
રંગે રૂડો
ના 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 ના, ઈ તો હા, ગાઓ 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 ગાઓ
રંગ
બોલે છે.
દિસંત કોડી લે કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા એમાં તું
અળખામણો,
હે જળ કમળ છાંડી જાને
તારી માતાએ કેટલા જન્મ્યા ને મને લાગે એમાં તું અળખામણો છો, તારા મા બાપને તારા પ્રત્યે પ્રેમ નથી. મારી માતાએ
બેઉ જન્મ્યા
એમાં હું નટવર
નાનડો, જગાડ તારા નાથને
મારું નામ કૃષ્ણ કાનુડો,
હે જળ કમળ
છાંડી જાને બાળા. અને પછી આપણને ખબર છે ને, બેઉ બળ્યા બાથે વળગ્યા, હે જાણે આમ સિંહ ગર્જના થાય એવી રીતે આમ સુંદર મજાનું એવું એવું ચિત્ર કવિ કેટલું સુંદર મજાનું ચિત્ર ઉપસાવે છે. સહસ્ત્ર ફેણા ફૂંફવે ગજન ગાજે હાથીઓ, જેમ આમ ગજન ગાજે હાથીઓ એમ ભગવાન હુંકાર કરીને ઈ નાગની ફેણ ઉપર તાંડવ નૃત્ય કરતા હોય. અને હવે આ ભગવાનનો પ્રભાવ જો, અત્યાર સુધી નાગણું એ બાળકડા, એ છોકરડા, એ બાળક, એ બાળક, એ બાળક, અહીંયાથી વયો જા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે એ છોકરા, અહીંયાથી વયો જા. હવે ઈ જ નાગણોએ ભગવાનનો જ્યારે પ્રભાવ જોયો, ભગવાનનું જ્યારે સામર્થ્ય જોયું, ત્યારે ઈ જ નાગણો હાથ જોડીને શું કહે છે?
બેઉ
કર જોડી વીન
વીન સ્વામી મૂકો અમારા કંથને,
મૂકો અમારા
અમે
અમે અપરાધી કાંઈ ન સમજ્યા,
અપરાધી કાંઈ ન
ના ઓળખ્યા ભગવંત.
ના ઓળખ્યા ભગવંતને. હે જળ કમળ છાંડી જાન
જળ કમળ છાંડી જા.
હવે જુઓ, સમાજ આવી હોય, દુનિયા આવી હોય, જ્યાં સુધી કોમળ કોમળ, રૂજુ રૂજુ, મીઠા મીઠા, સીધા સીધા રહ્યો ત્યાં સુધી છોકરામાં ગણી કાઢે.
વાળા.
હે, મીઠું મીઠું બહુ કોમળ સ્વભાવ હોય એટલે બધા લોકો એને પ્રતાડિત કરે, એને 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 ગંભીરતાથી ન લે. પણ ભગવાને જેવું સામર્થ્યનું દર્શન કરાવ્યું, જેવા પોતાના પ્રભાવનું દર્શન કરાવ્યું, જળકમળ છાંડી જાને બાળા. સ્વામી કોણ હતો ત્યારે? સ્વામી અમારો. ત્યારે નાગણો માટે સ્વામી કોણ હતો? નાગ. ઈ સ્વામી હતો, એને બહુ મોટો સ્વામી. અને પછી મૂકો અમારા કંથને. છેલ્લે પ્રભાવ જોઈને ઈ જ નાગણો કહે છે, અમારા કંથને મૂકો, અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવંતને. હવે સ્વામી કોણ છે? અબ સ્વામી શ્રી કૃષ્ણને કહે છે, અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવંતને.